વિદ્યાર્થીઓના બોર્ડની પરીક્ષામાં સ્ટ્રેસ સંદર્ભે કોલ આવતા ગાંધીનગર એસપી કચેરી ખાતે જીવન આસ્થાના કાઉન્સેલર દ્વારા પરીક્ષાનો અનુભવ લેવા પ્રોત્સાહિત કરાયાની માહિતી મેન્ટર પ્રવીણ વાલેરાએ આપી હતી.
પોલીસ અધિક્ષક કચેરી, ગાંધીનગર ખાતે 2015થી કાર્યરત છે અને છેલ્લા ઘણા વર્ષોથી બોર્ડ દ્વારા લેવાતી 10મા અને 12મા ધોરણની એક્ઝામની હોલ ટિકિટમાં જીવન આસ્થાનો નંબર 1800255530 એ ડિસ્પ્લે કરવામાં આવે છે અને વિદ્યાર્થીઓને કહેવામાં આવે છે કે એમને પરીક્ષા લગતો કોઈ પણ સ્ટ્રેસ કે તણાવ હોય તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરવો. અને ત્યારથી જ્યારે પણ પરીક્ષા હોય છે અથવા તો રિઝલ્ટનો સમય હોય છે ત્યારે જીવન આસ્થામાં જે રોજિંદા 40થી 50 કોલની જગ્યાએ ત્યારે 200થી 250 કોલ રોજિંદા આવતા હોય છે. એમાં 50% કોલ્સ પરીક્ષા લગતી ઇન્ક્વાયરીના હોય છે, જે અમે એમાં બોર્ડના નંબર આપીને ડાયવર્ટ કરીએ છીએ. પણ 50% કોલ્સ જેન્યુઅનલી એ લોકોને પરીક્ષાના હાવને લીધે માનસિક દબાણ જે અનુભવતા હોય, એમને સ્ટ્રેસ આવતો હોય, એ કઈ રીતે ખાળવો અથવા તો પરીક્ષાની તૈયારી કરી છે એમાં લાસ્ટ મોમેન્ટે એમને અવિશ્વાસ આવી જાય અને પરીક્ષામાં એપિયર થવામાં મૂંઝવણ અનુભવતા હોય, તો અહીંથી અમારા કાઉન્સિલરની ટીમ દ્વારા એમને સારી રીતે પરીક્ષાના તણાવને દૂર કરવા સમજાવવામાં આવે છે અને પરીક્ષા આપવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. જી, ગઈ સાલ કરતાં ગઈ સાલ એવરેજ લગભગ 2400થી 2500 કોલ હતા. ચાલુ વર્ષે આપણને 4000 કોલ્સ પરીક્ષા દરમિયાન મળ્યા. મુખ્યત્વે જે કોલનું કારણ હોય છે, પોતાના તૈયારી હોવા છતાં લાસ્ટ મોમેન્ટે કોન્ફિડન્સનો અભાવ આવી જાય એમને, પરીક્ષાના હાવના લીધે છેલ્લી ઘડીએ મને કંઈ યાદ નહીં આવે, હું પરીક્ષામાં સારું નહીં પરફોર્મ કરી શકું, મારે પર્સન્ટેજ નહીં આવે, આવી ક્વેરી મોટાભાગની વધારે હોય છે. પરીક્ષા વધારે પરીક્ષા કરતાં રિઝલ્ટના સમયે આવા કોલ્સ જોવા મળે છે. રિઝલ્ટ આવવાનું હોય ત્યારે એવું કહેતા હોય છે કે હું મારા પેરેન્ટ્સની કે મારા ઈચ્છા પ્રમાણેના મને પર્સન્ટેજ નહીં આવે તો હું એમ કે આત્મહત્યા કરી લઈશ, એવા વિચાર આવે છે. ઘણી વખત આપણે બોર્ડની પરીક્ષાના રિઝલ્ટ વખતે કેનાલ ઉપરને એમ આપણા વોલન્ટિયર્સની મદદથી અને જીવન આસ્થાની ટીમ દ્વારા આપણે ત્યાં વોચ પણ રાખતા હોય છે. ખરેખર એવા વિદ્યાર્થીઓ ત્યાં આવતા પણ હોય છે કે જે પરીક્ષામાં ફેલ થયા હોય અને સુસાઇડ એટેમ્પ કરવા આવ્યા હોય. એટલે પરીક્ષા કરતાં રિઝલ્ટ સમયે આવા કોલ્સનું પ્રમાણ વિશેષ હોય છે.
આણંદથી આપણને એક વિદ્યાર્થીનો વાલીનો કોલ આવેલો. એ વિદ્યાર્થી 12મા ધોરણ સાયન્સમાં અભ્યાસ કરતા હતા અને પરીક્ષાની નજીક આવતા જ એણે એવું ઘરમાં કહી દીધું કે મારે આ વર્ષે ડ્રોપ લેવો છે અને પરીક્ષા આપવી નથી. અમને એમના ફાધરે એવું કહ્યું કે તમે આ અમારા દીકરા સાથે વાત કરો. અહીંથી કાઉન્સિલર દ્વારા એમને સમજાવવામાં આવ્યા કે જો તમે ડ્રોપ જ લેવાનું વિચારો છો તો પરીક્ષા આપીને પણ તમે ફેલ થશો એવો જો તમને ભય લાગતો હોય તો એક અનુભવ લેવા માટે પણ તમે પરીક્ષા આપો, અને પરીક્ષા આપવામાં તમે નિષ્ફળ જશો તો ડ્રોપ લીધા પછી પણ તમે પરીક્ષા આપવા એટેમ્પ કરવાના છો અને નિષ્ફળ જશો તો પણ કરવાના છો. એમ કરી અને એમને આત્મવિશ્વાસ વધારી અને એક એટેમ્પ કરો એવું સમજાવીને એમને પરીક્ષા માટે આપણે પ્રોત્સાહિત કર્યા. અને પરિણામ એવું આવ્યું કે એમના 2 કે 3 પેપર પૂરા થયા પછી એમણે તરત જ અહીંયા કોલબેક કર્યો કે એમના પેપર સારા જઈ રહ્યા છે અને હવે આખી પરીક્ષા આપશે. એટલે એક વિદ્યાર્થીનું આવું કેરિયર બગડવા જઈ રહ્યું હતું, પણ જીવન આસ્થાના પ્રયત્ન દ્વારા એ બાળકે એનો ડ્રોપનો આઈડિયા છોડી દીધો અને એના સદભાગે પેપર પણ બધા સારા ગયા અને એના વાલી અને વિદ્યાર્થીએ જીવન આસ્થાનો આભાર માન્યો.